જેતપુર શહેરના ધાણાના વેપારી સાથે રૂપિયા 10.50 લાખની છેતરપિંડી આચરાઈ. જેતપુર શહેરના એક વેપારીએ આંધ્રપ્રદેશના વેપારીઓના ઓર્ડર મુજબ ધાણાનો જથ્થો ટ્રક મારફત મોકલ્યો હતો, પરંતુ તે ટ્રક આંધ્રપ્રદેશ ન પહોંચતા વેપારીઓએ ટ્રકના ચાલક, ક્લીનર તેમજ ટ્રકના માલિક વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટના નામથી જથ્થાબંધ અનાજ કરિયાણાનો વેપાર કરતા જીતુભાઈ હેમનાણીને આંધ્રપ્રદેશની જૂની જૂની પેઢી દ્વારા ધાણાનો ઓર્ડર મળ્યો હતો. પેઢીઓના ઓર્ડર મુજબ જીતુભાઈએ ધાણાના 500 ગુણીનો જથ્થો ટ્રક મારફત આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે મોકલ્યો હતો અને આ ટ્રક આંધ્રપ્રદેશ પહોંચવાની જવાબદારી ગોંડલના નવાબ રોડવે ટ્રાન્સપોર્ટના યાસીનભાઈએ લીધી હતી, જેથી તેઓને માલના ભાડા પેટે 63,000 રૂપિયા ગૂગલ પેથી ચૂકવી દીધા હતા. પરંતુ 4 દિવસ થયા છતાં માલ વિશાખાપટ્ટનમ ન પહોંચતા જીતુભાઈએ ગોંડલ ખાતે યાસીનભાઈને આ અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે ડ્રાઈવરનો ફોન બંધ આવે છે, ટ્રક માલિક અશોકભાઈ સાથે ફોનમાં વાત કરાવું. ત્યારબાદ ટ્રક માલિકનો પણ ફોન બંધ થઈ ગયો હતો, જેથી તેના પરથી જીતુભાઈને સમજાઈ ગયું કે તેમની સાથે છેતરપિંડી થઈ છે. જેથી જીતુભાઈએ ટ્રક ડ્રાઈવર અમનપુરી, ક્લીનર ધીરુભાઈ તેમજ ટ્રકના માલિક અશોકભાઈ વિરુદ્ધ 500 ગુણી ધાણા કિંમત રૂપિયા 10.50 લાખનો માલ ઓળવી જવા અંગે વિશ્વાસઘાત અને છેતરપિંડીની સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.